નમસ્કાર. જાહેર જનતાને નમ્ર વિનંતી કે હવામાન વિભાગે બનાસકાંઠા તેમજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તારીખ 5, 6 અને 7 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે ખાસ કરી કાંકરેજ વિધાનસભાના નદી વિસ્તારમાં વસવાટ કરતા નાગરિકોને બે હાથ જોડી વિનંતી કરું છું કે સૌ પોતપોતાની સલામત જગ્યાએ પહોંચી જાય. ડર્યા કે ગભરાયા વગર, કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર આપણે સૌએ સલામત રહેવું ખૂબ જરૂરી છે. સાથે સાથે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર જે સૂચનાઓ આપે એ સૂચનાઓનું પાલન કરીએ. ખાસ કરીને ચોમાસા દરમિયાન ભારે વરસાદ પડતો એ દરમિયાન લાઇટના ધાબળા આજુબાજુ ના જઈએ, ક્યાંય એવા કોઈ છૂટા વાયરો હોય તો એ વાયરો બાજુ ન જઈએ, નદી વિસ્તારની અંદર ઢોર ઢાંખરને ચરાવવા ના જઈએ અને આપણે સૌ આપણી પોતાની સ્વયં સલામતી જાળવી અને આગળ વધીએ એ જ આપ સૌને વિનંતી કરું છું. આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય.